Dahod નજીક અમદાવાદ ઇન્દોર હાઈવે મુવાલિયા ચોકડી નજીક બે મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો. દાહોદ નજીક અમદાવાદ ઇન્દોર હાઈવે મુવાલિયા ચોકડી નજીક બે મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો. ત્રણને ઇજાઓ પહોંચતા ઇજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકના દવાખાને ખસેડવામાં આવ્યા. તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના ત્રણને ત્રીસ કલાકે દાહોદ નજીક અમદાવાદ ઇન્દોર હાઈવે મુવાલિયા ચોકડી પર બે મોટરસાયકલ વચ્ચેના અકસ્માતમાં મોટરસાયકલ પર સવાર તમામને શરીરે નાની મોટી ઇજાઓ પહોંચી. મળતી માહિતી પ્રમાણે વાત કરીએ તો અમદાવાદ તરફથી મધ્યપ્રદેશ જતી મધ્યપ્રદેશ passing M P eleven M U eight one two seven નંબરની હોન્ડા કંપની મોટરસાયકલ પર સવાર થઈ મોટરસાયકલ ચાલક મોટરસાયકલ પૂર ઝડપે અને ગફલત ભરી રીતે દોડાવી લાવતા તે સમયે દાહોદ તાલુકાના નિમનળિયા ગામે રહેતા અને તે પોતાના કબજાની G J two zero L eight six seven six નંબરની મોટરસાયકલ લઈ અમદાવાદ ઇન્દોર હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તે મોટરસાયકલને જોશભર રીતે ટક્કર મારતા તેઓ બંને મોટરસાયકલ લઈને રોડ પર ફંગોળાતા મોટરસાયકલ પર સવાર પાંચમાંથી ત્રણ જેટલા ઈસમોને શરીરે નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અકસ્માત તથા આસપાસના લોકો સ્થળ પર મદદે દોડી આવ્યા અને એકસો આઠને જાણ કરી એકસો આઠ મારફતે ઈજાગ્રસ્ત તમામ લોકોને સારવાર માટે નજીકના દવાખાને ખસેડવામાં આવ્યો હોવાનું જાણવા મળેલ છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.